જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગયેલા છીએ કમળાઈ કોળાંબા કદમગીરી. જોઈ શકો છો અને પગથિયા ચડીને માથે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, કદમગીરી આપણે જઈ રહ્યા છીએ. આજે તો આપણે ગાડી લઈને ચડેલા હતા કદમગીરીનો ડુંગરો. ઉપરનો કંઈક વ્યૂ આવો છે ને આ બધી કંઈક આવી બધી સુવિધા હતી. નાનું જંગલ હતું ગટા ટોપ. તે ઉનાળો હતો તો આવું લાગતું છે, ચોમાસું છે તે નાનું જંગલ કેવું લાગતું છે એક વિશે આમ જોઈ શકો છો. ને હાલ મંદિરની મંદિર બનવાની તૈયારી બધી હાલતી છે. અડધે મંદિર પૂગેલું છે કમળાઈમાનું, જોઈ શકો છો. અને બધે કોમેન્ટની અંદર જય કમળાઈમાં લખવાનું કોઈ ભૂલતા નહીં. જોઈ શકો છો, મહાદેવનું મંદિર નીચે છે ને જંગલ જેખું છે, જંગલ જ છે આમ. આવો બધો નજારો હતો નાનો, જોઈ શકો છો. અને અહીંયા હોલિકા દહન કરે કે નહીં એવડું એ છે, જોઈ શકો છો. આવી બધી કંઈક વ્યવસ્થા હતી નાની. બધા જય કમળાઈમાં કોમેન્ટ લખવાનું ભૂલશો નહીં. હાલો તમને આગળ કમળાઈમાના દર્શન કરાવું. જોઈ શકો છો, જોઈ શકો છો, કમળાઈમાના દર્શન કરી શકો છો. કેમેરાની મનાઈ હતી પણ બાપુએ એમ કીધું કે ઉતારી લે થોડુંક. આ કંઈક આંબલીનો ઇતિહાસ છે કે માતાજીની આંબલી કાપી તો એમાંથી લોહી નીકળ્યું છે, એ રીતનો કંઈક ઇતિહાસ છે. જોઈ શકો છો. માતાજીના દર્શન કરીને જય કમળાઈમાં કોમેન્ટમાં લખવાનું કોઈ ભૂલતા નહીં. નાનો કંઈક વ્યૂ આવો હતો માથેનો. આ ટ્રસ્ટ રૂમ છે, આ મંદિરના થાંભ હતા. અને આમ જોઈ શકો છો જંગલ, મોરારી બાપુની કુટિયા પણ આમ હતી ડુંગરે. જોઈ શકો છો કેવું જંગલ છે. રોડે રોડ ગાડીઓ લઈને ચડેલા હતા. વ્યૂ હતો કઈ ઘટે નહીં એવો, જોઈ શકો છો. જો ઓલી દેખાય છે કે નહીં મોરારી બાપુની હમી દેખાય કે નહીં, મોરારી બાપુની કુટિયા છે. નાનો કંઈક આવો બધો વ્યૂ હતો. મંદિર જો એટલે આમ પૂગેલું છે. પછી ના એક હનુમાન ગુફાની અંદર કંઈક બેઠેલા હતા દાદા, મંગલેશ કરીને એવું કંઈક હતું. અને આપણે ગાડી લઈને ઉતરી રહ્યા છીએ. રોડે રોડ હતો એટલે ઉતરી ગયા છે. ગાડી માથે ચડાવી છે અને ઉતારીએ છીએ માથેથી. જોઈ શકો છો, ધાર કાપીને ડુંગરો કાપીને રસ્તો બનાવેલો છે. જોઈ શકો છો, કાંઈ ઘટે જ નહીં ને એમાં તો. જોઈ શકો છો કેવું બધું વ્યૂ છે. ફૂલે ફૂલ ઢાળ હતો હવે ગાડીનો. બીજાની અંદર રાખીને હાવ ધીમે ધીમે બ્રેક રાખીને ઉતારવી પડે, નકર તો વહી જાય એમાંથી હાવ હેઠી. જોઈ શકો છો હાવે હાવ ઢાળ હતો, ચડાવી હતી, માઇન્ડ ચડાવી હતી, વ્યૂ હતો ગજબ, ચડાવી હતી આખો ડુંગરો, કાંઈ ઘટે જ નહીં. જોઈ શકો છો બ્રેક રાખતા રાખતા ભાગે છે. અમુક અમુક ફોર વ્હીલર મૂકી દીધેલી છે. આ પેલી આટી જોઈ શકો છો, ત્યાંથી આમ રોડે રોડ ઉતરે છે, અહીંથી કાચો રસ્તો છે. ડુંગરા કાચા બનાવી નાખ્યો છે. હાવ ટૂંકમાં હતો અહીંથી ઓલા પણ ત્રણ કિલોમીટર ફરવા જવું પડે. અમુક અમુક અહીંથી વાહન મૂકીને થોડી ઘણી વાહન બધા માથે ચડી શકે એવી વ્યવસ્થા હતી જ તે. જોઈ શકો છો કેવો રસ્તો છે ને કેવું જંગલ છે. જંગલ હતું ભયાનક. આ બધા જંગલી જનાવરો રહે છે એવું જાણવા મળેલું હતું. જોઈ શકો છો એકદમ જંગલની અંદર કેવી રીતનો રસ્તો એવો હતો. હવે કાચો રસ્તો ને આ જંગલ જ છે. જોઈ શકો છો, કાંઈ ઘટે જ નહીં. આ એક ગાડી આગળ જઈ રહી છે ને એમ પાછળ હતા. બે ગાડીની અંદર ત્રણ ત્રણ જણા હતા અને બહાટી બોલાવે. જોઈ શકો છો જંગલ હતું ભયાનક. હવે કાંઈ ઘટે નહીં એવું વ્યૂ હતું. તો આ ઉનાળાની અંદર આવો વ્યૂ છે તો ચોમાસાની અંદર કેવો હશે? એ તો લીલું આમ કાંઈ ઘટે નહીં એવું હશે. જૈન દેરાસરો પણ છે, જો હમણાં દેખે છે ને જૈન દેરાસરો છે. જોઈ શકો છો. ચડતા હતા ત્યારે કોઈ ફોન પકડાયું હતું નહીં, આવતા હતા એક બે જણા બેઠેલા હતા એટલે ફોન પકડી રાખ્યો, એટલે એ ઉતારે. ચડતી વખતે કોઈ ફોન પકડાયું હતું નહીં એટલે ન ઉતાર્યું. આખો ડુંગરાને કાપીને રસ્તો કરેલો છે.
આપણે નીચે ઉતરી રહ્યા છીએ. થોડાક જ તે હવા નતો કે ને એકને હતું કે નથી આ ઘરેલા છે. એમ જોઈ શકો છો ડુંગરા, કાંઈ ઘટે જ નહીં હવે, બહુ જ ડુંગરા આમ ભયાનક હતા, જંગલ જેખા. જોઈ શકો છો ડુંગરા. હવે કાસો રસ્તો છે, ડામરે ડામર રાખેલ નતો જ્યાં જંગલ જ તે. હવે જોઈ શકો છો જંગલ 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 ને જંગલ જ તે. જંગલ ઝાડિયું બહુ હતી. હવે હુકાઈ ગયેલું હતું. ચોમાસાની અંદર એક ફોર વ્હીલ વાળો પણ કાચા રસ્તે આવ્યો છે. જોઈ શકો છો બધું. અત્યારે છાવ બધું સુકાઈ ગયેલું છે એટલે ઉજળ લાગે. હા, ચોમાસાની અંદર વ્યૂ હોય કંઈ ઘટે નહીં. આપણે મોકો ચડશે તો ચોમાસે આવશે એક વખત, ફરી વ્લોગ લાવશે આજ તે. જો આમ જોઈ શકો છો આપણે પાકા રોડે ડામર રોડે ચડી ગયા છીએ. એટલે સુધી કાચો રોડ હતો. આમ જોઈ શકો છો ડુંગરા હતા ભયાનક. હવે કંઈ ઘટે જ નહીં ડુંગરામાં, જલસો પડી જાય એવું છે ચોમાસાની અંદર. એની કાંઈ ઘટે નહીં એવું વ્યૂ છે. હું એકને એક શબ્દ ઘણી વખત બોલતો છું, હજી તાજે નવું નવું છે એટલે એવું થતું છે. પણ તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. મળી આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.